નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 13 નવેમ્બર 2025ને વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 162 રૂપિયા 10 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 1296 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1621 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 16,210 રૂપિયા. ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,62,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 11,504 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 92,032 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,15,040 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,38,048 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 11,50,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 12,550 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 1,00,400 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,25,500 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,50,600 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 12,55,000 રૂપિયા રહ્યો છે.